વડોદરા શહેર નજીક આવેલા નંદેસરી ઔદ્યોગિક વસાહતની સુદીપ ફાર્મા કંપની દ્વારા પ્રાથમિક ગુજરાતી ગ્રુપ શાળાના નવા મકાનનું કેબિનેટ મંત્રી ગુજરાત રાજ્યના બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સીમાડે આવેલા નંદેસરી ગામ ખાતે આજ રોજ સુદીપ ફાર્મા કંપની દ્વારા ચાર કરોડના ખર્ચે નંદેસરી પ્રાથમિક ગુજરાતી ગ્રુપ શાળાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્ય કક્ષાના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નંદેસરી ઔદ્યોગિક વસાહતના ચેરમેન બાબુભાઈ પટેલ, મોહન નાયર સહિતના હોદ્દેદારો, આસપાસના સરપંચો સહિત ગ્રામજનો તેમજ સુદીપ ફાર્મા કંપનીના મેનેજિંગ ડિરેક્ટર સુદીપ ભયાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અદ્યતન શાળા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે શિક્ષણ જગતમાં એકવીસમી સદી છે, ટેકનોલોજીની દુનિયા છે, કમ્પ્યુટરની દુનિયા છે, એનાથી જ્યારે આગળ વધતું હોય ત્યારે ગુજરાત સરકાર આ વર્ષે સાહીઠ હજાર કરોડ રૂપિયાથી વધારે શિક્ષણમાં ફાળવ્યા છે. ગુજરાતનું કુલ બજેટના સો ટકા આપે છે. એની સાથે સાથે અમારા ધારાસભ્યશ્રી પણ આ વિસ્તારમાં સખત જાગૃત છે, એ પણ શિક્ષણ માટે અનેક પ્રકારનું કામ કરે છે. પણ એમાં ઉમેરો કરીને ખાસ કરીને અહીંયા આગળ જીઆઈડીસી વિસ્તાર છે, એ જીઆઈડીસી વિસ્તારની અંદર અનેક ઉદ્યોગપતિઓ છે. ઉદ્યોગપતિને પણ એમ થાય છે કે ભાવિ પેઢી તૈયાર થાય એના માટે સરકારશ્રીને, ધારાસભ્યશ્રીને, બીજા બધાને શું મદદ કરી શકાય. આ ઓગણીસો ચોપનની જૂની સ્કૂલ બસોથી વધારે વિદ્યાર્થીઓ આગળ ભણતા હોય અને એને કેવી રીતે સારું ડેવલપમેન્ટ કરી શકાય એના માટે ખરેખર અમારી જે કંપનીએ ખાસ કરીને સુજીતભાઈએ જે વ્યવસ્થા કરી, ચાર કરોડ રૂપિયાથી વધારે આપ્યા, એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું. અને મેં ફરીને જોયું કે આજે બહુ સરસ ડેવલપમેન્ટ કર્યું છે. પૈસાની સાથે સાથે એમને અમારા એક દીકરી છે વિધિ, અને બધાએ ભેગા થઈને જાતે ડિઝાઇન કરી છે, એટલે રસ લઈને કામ કર્યું છે. ખરેખર બિરદાવવાના પાત્ર છે. બધાને હું વિનંતી કરું છું, ખાસ કરીને બાબુ કાકા ઊભા છે, ધારાસભ્યશ્રી ઊભા છે, કે અહીંયા આગળ જે કોઈ આપણો ફંડ આવે એ ફંડનો ડેવલપમેન્ટ આખા વિસ્તારમાં થાય અને આવનાર સમયમાં કોઈક દાડો હું આવું ત્યારે મને એમ લાગે કે બધા જ ગામ સ્માર્ટ ગામ થઈ ગયા, ગ્રીન ગામ થઈ ગયા, ડેવલપમેન્ટ સારું થઈ ગયું, અહીંયા આગળ બધા સ્કિલ પર ભણવા માંડ્યા, તો મને લાગે છે ચોક્કસ સપનું પૂરું થાય. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે બે હજાર સુડતાલીસ સુધીનો જ્યારે મેપ બન્યો છે, બે હજાર સુડતાલીસમાં દેશ આત્મનિર્ભર બનવાનો છે, ત્યારે આ બધા જ લોકોનું યોગદાન રહે એવી બધાને અપીલ કરું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.